ભાવનગર શહેરમાં વહેલી સવારથી બપોર સુધી વરસાદ સતત ત્રીજા દિવસે પણ ધોધમાર વરસ્યો હતો, જેને પગલે શહેરના કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ ઊભી થઈ હતી. ભાવનગરના કુંભારવાડામાં માઢિયા રોડ ઉપર આવેલી કૈલાસવાડીમાં અને નારી રોડ, બાનુબેનની વાડી તેમજ અમર સોસાયટી જેવા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ હતી, જેને પગલે સ્થાનિક લોકોને અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. લોકોએ મજબુરીમાં ભરાયેલા પાણીમાંથી પસાર થવું પડતું હતું, જે મહાનગરપાલિકાને આભારી હતું.
અડધી કલાક લાઈટ ઓફ. કાઢી જ નાખશે લગભગ, લાઈટ જ બંધ કરી દેવાની. લાઈટ ઓફ, કાઢી જ નાખશે લગભગ, લાઈટ જ બંધ કરી દેવાની. સારું હો ઘડીક.